ભરૂચના નર્મદા માર્કેટમાં આગનો બનાવ, બંધ ગોડાઉનમાં આગ ફાટી નીકળી, આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચના નર્મદા માર્કેટમાં બંધ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ નર્મદા માર્કેટમાં આજરોજ સમી સાંજના સમયે આગનો બનાવ બન્યો. નર્મદા માર્કેટમાં આવેલ બંધ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે અગનજ્વાળા દૂર દૂર સુધી નજરે પડી હતી. બનાવની જાણ કરવામાં આવતા જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. લગભગ અડધાથી પોણા કલાકની જહેમત બાદ ફાયર ફાઇટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન. બંધ ગોડાઉનમાં થર્મોકોલનો મોટો જથ્થો હોવાના કારણે આગ વિકરાળ બની હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.